નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું A to Z માહિતીમાં. તો મિત્રો, આજે આપણે જાણીશું ગુજરાતના સૌથી મોટા મહત્વના સમાચાર. અને આ મહત્વના સમાચારની માહિતી મેળવીએ એ પહેલાં જો તમે અત્યાર સુધી A to Z માહિતીને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો.
રેશનકાર્ડ ધારકોને વધુ એક મોટો ફાયદો. અમદાવાદમાં સસ્તા અનાજની 800 દુકાનોમાં નોંધાયેલા એનએફએસએ 3.50 લાખ રેશનકાર્ડ ધારકોને 10 દિવસ છતાં હજી સુધી તુવેર દાળ મળી નથી. આ વખતે તમામ રેશનકાર્ડ ધારકોને એક એક કિલો તુવેર દાળ આપવાની જાહેરાત કરાઈ હતી. રેશનકાર્ડ ધારકોને તડકામાં ધક્કા ખાય છે. દુકાનદારોએ કહ્યું કે 31મી માર્ચે પરમિટ નીકળી ગઈ છે, પૈસા પણ ભરી દીધા છે, પરંતુ જથ્થો હજુ સુધી મળ્યો નથી, જેના કારણે રેશનકાર્ડ ધારકો ચર્ચામાં મુકાયા છે. એ સાથે રેશનકાર્ડ ધારકોને બીજો મોટો ફાયદો. મહીસાગર જિલ્લામાં ચૂંટણી શાખા તથા મીડિયા સેલને સોશિયલ મીડિયામાં મામલતદાર ખાનપુર બાકોરી દ્વારા રેશનકાર્ડ ધારકોને અમુક આવક કરતાં વધારે હોય તો અનાજ નહીં મળે કે રેશનકાર્ડ રદ કરવામાં આવશે તેવા ખોટા સમાચાર ફેલાવવાની જાણ થઈ છે. આ સમાચારની તમામ વાસ્તવિકતા તપાસતા જાણવા મળ્યું છે કે આ સમાચાર જૂના છે અને જે તે સમયમાં મામલતદાર દ્વારા નિયમો મુજબ સામાન્ય લોકોને જે તે સમયે અપીલ કરવામાં આવી હતી. એ સાથે પશુપાલન ધરાવતા પશુપાલકો માટે મોટી જાહેરાત. બોટાદ જિલ્લાના પશુપાલકો માટે સારા સમાચાર છે. બોટાદ જિલ્લામાં સહકારી દૂધ ઉત્પાદક સંઘની મધુસૂદન ડેરી દ્વારા દૂધના ભાવમાં પ્રતિ કિલો લીટર ફેટમાં 10 રૂપિયાનો વધારો કરાયો છે. ડેરીના ચેરમેન ભોળાભાઈ રબારી અને અન્ય સભ્યો દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. પહેલાં 772 રૂપિયાનો ભાવ હતો, જે વધીને 782 રૂપિયા ભાવ પશુપાલકોને મળશે. એ સાથે મફત ગેસ સિલિન્ડર. ઉજ્જવલા યોજનાને લઈને એક રાહતના સમાચાર આવ્યા છે. મોદી સરકારે 75 લાખ જેવા નવા ગેસ કનેક્શન આપવાનો નિર્ણય ફરી કર્યો છે, જેથી લોકોએ અગાઉ ફોર્મ ભર્યા હતા અને તેમને 5-5 કિલોના બે સિલિન્ડર અને 14.2 કિલોનો સિલિન્ડર, ગેસ ચૂલો, લાઇટર, રેગ્યુલેટર વગેરે સામાન આપવાનું શરૂ થઈ ગયું છે. અને આ સાથે નવા ઉજ્જવલા યોજના માટે ફોર્મ ભરવાના પણ શરૂ થઈ ગયા છે. અને જો હજી પણ તમારે ગેસ સિલિન્ડરનો ફોર્મ બાકી હોય તો અત્યારે જ ભરી દેવું. એ સાથે યુવા ન્યાય મહિલા ન્યાય પાર્ટીએ યુવા ન્યાય હેઠળ 5 ગેરંટીની વાત કરી છે. તેમાં એક વર્ષ માટે એપ્રેન્ટિસશીપ પ્રોગ્રામ હેઠળ યુવાનોને 30 લાખ સરકારી નોકરીઓ અને 1 લાખ રૂપિયા આપવાના વચનનો સમાવેશ થાય છે. મહિલા ન્યાય હેઠળ ઘણા વચનો આપ્યા છે, જેમાં મહાલક્ષ્મી ગેરંટી હેઠળ ગરીબ પરિવારની મહિલાઓને પ્રતિવર્ષ 1 લાખ રૂપિયા આપવાનો સમાવેશ કરવામાં આવ્યો છે. એ સાથે વાહન ચાલકો માટે મોટી જાહેરાત નીતિન ગડકરીએ કરી છે. કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ટોલ ટેક્સને લઈને મોટું નિવેદન આપ્યું છે. મહારાષ્ટ્રના નાગપુરમાં તેમણે કહ્યું કે અમે ટોલ નાબૂદ કરવા જઈ રહ્યા છે. હવે આ કામ સેટેલાઇટના આધારે કરવામાં આવશે. અમે સેટેલાઇટ આધારિત ટોલ કનેક્શન સિસ્ટમ દ્વારા આ કરીશું. પૈસા તમારા ખાતામાંથી સીધા જ કપાઈ જશે અને વ્યક્તિએ જેટલા કિલોમીટરની મુસાફરી કરી છે તેના ઉપર ચાર્જ વસૂલવામાં આવશે.
અને એ સાથે નીતિન ગડકરીએ એ પણ જાણ કરી છે કે આ તમામ ટોલ નાકાઓને નાબૂદ કરવામાં આવશે અને સેટેલાઇટ દ્વારા કામ કરવામાં આવશે. તમામ વાહન ચાલકોના ખાતામાંથી ટોલ ટેક્સ કાપવામાં આવશે. ખેડૂતોને લોન લેવા માટે નવી યોજના બહાર પાડવામાં આવી છે. દેશના ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન બાદ હવે બીજી મોટી યોજના લઈને આવ્યું છે. તેનું નામ ઈ કિસાન ઉપજ નિધિ છે. તે વેરહાઉસમાં રખાયેલી ખેડૂતોની ઉપજ પર ઉપલબ્ધ રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું છે કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી 7% વ્યાજના દરે લોન મળશે. જો ખેડૂતોએ કોઈ લોન લીધી હોય તો પણ તેને વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે આ લોન લઈ શકશે. એ સાથે ખેડૂતો માટે સોલાર પંપ માટે 60% સબસિડી. કેન્દ્ર અને રાજ્ય સરકારે ખેડૂતોને તેમના ખેતરોમાં સૌર પંપ સ્થાપિત કરવા માટે 60% સબસિડી આપશે અને આ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે માથાદીઠ રૂપિયા 45,000થી વધારાની સબસિડી આપવામાં આવશે. રાજસ્થાનની ભજનલાલ સરકારે પીએમ કુસુમ યોજના હેઠળ રાજ્યના ખેડૂતોને સબસિડીવાળા સોલાર પંપ આપ્યા છે અને આ સાથે ગુજરાત સરકાર પણ આ સોલાર પંપ આપવા માટે 60% સબસિડી ફરી આપવામાં આવશે, જેમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે 45,000 રૂપિયા વધારાની સબસિડી આપવામાં આવશે. એ સાથે 7મી મેએ ગુજરાતમાં મોટો નિર્ણય. ગુજરાતમાં 7મી મેના દિવસે લોકસભાની ચૂંટણી છે. તમામ 26 બેઠકો પર એક જ દિવસમાં મતદાન થઈ જશે. આ દિવસે લોકો સરળતાથી વોટિંગ કરી શકશે તે માટે ગુજરાત સરકારે 7 મેના દિવસે જાહેર રજા આપી છે. સામાન્ય વહીવટ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલા જાહેરનામામાં એવું જણાવ્યું છે કે ઔદ્યોગિક એકમ અથવા મત વિસ્તારની બહાર સ્થિત કંપનીઓમાં કામ કરતા લોકોને 7 મેના રોજ પેઇડ હોલિડે મેળવવા માટે હકદાર રહેશે. એ સાથે ઘરે બેઠા બેઠા મળશે 42,000 રૂપિયાની સહાય. ખેડૂતોએ બે યોજનાઓ પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું છે તો દર વર્ષે 42,000 રૂપિયા ખાતામાં બેઠા બેઠા આપવામાં આવશે. સરકાર દ્વારા પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે 6,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે. ત્યારે કિસાન યોજનાના લાભાર્થીઓ જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને 60 વર્ષ ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. આ બંને યોજના થઈને ખેડૂતોને બેઠા બેઠા એક વર્ષમાં 42,000 રૂપિયાની સહાય સરકાર દ્વારા આપવામાં આવશે. એ સાથે સ્માર્ટ મીટરની તૈયારી શરૂ. સ્માર્ટ મીટર તરીકે ઓળખ પ્રાપ્ત કરતા સુરતમાં હવે દરેક સ્માર્ટ વીજ મીટર લગાવવાની શરૂઆત થઈ ગઈ છે. સુરતમાં દક્ષિણ ગુજરાત વીજ કંપનીએ સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ કરી દીધી છે. સેન્ટ્રલાઇઝ કોન્ટ્રાક્ટ દ્વારા આ કામગીરી સુરતના પીપલોદ સબડિવિઝન ખાતેથી શરૂ કરાઈ છે. આ સ્માર્ટ મીટર પ્રીપેડ હશે અને જેટલું રિચાર્જ કરવામાં આવ્યું છે તેટલી જ વીજળી વાપરી શકાશે, એટલે કે હવે વીજળી પણ મોબાઈલ રિચાર્જની જેમ વાપરી શકાશે.